લોકસભા ચૂંટણી 2024ને જીતવા માટે હવે ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસ પર આવી રહ્યા છે અને તેઓના ગુજરાત પ્રવાસને લઈને ખૂબ જ મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે સામે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રવાસન સ્થળોની કરશે મુલાકાત. વાઇબ્રન્ટના આમંત્રિત પ્રમુખો સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે. કચ્છના ધોરડો, SOU, અટલ બ્રિજની તેઓ સૂચક મુલાકાત લેશે. જો કે આ મુલાકાતને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ PMO દ્વારા જ મુલાકાતને લઈને આખરી નિર્ણય લેવામાં આવશે. પરંતુ હાલ તો વડાપ્રધાનના ગુજરાત પ્રવાસને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે તે મુજબ તેઓ ગુજરાત પ્રવાસ અંતર્ગત કેટલાક પ્રવાસન સ્થળની મુલાકાત લઈ શકે છે, પરંતુ આખરી નિર્ણય કરશે PMO. PMO દ્વારા જ આખરી નિર્ણય અને તેની જાહેરાત પણ કરવામાં આવશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસ પર આવી રહ્યા છે તો તેઓનો કાર્યક્રમ કેવા પ્રકારનો હશે, કયા કયા સ્થળની તેઓ મુલાકાત લેવાના છે. તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી મેળવીશું. જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસ પર તો આવી જ રહ્યા છે, પરંતુ આ વાઇબ્રન્ટ સમિટને લઈને તેઓ કેટલાક પ્રવાસન સ્થળની મુલાકાત લેવાના છે, શું છે અપડેટ?
9 અને 10 જાન્યુઆરી 2 દિવસ માટે ગુજરાત પ્રવાસ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રહેશે. 9 જાન્યુઆરીએ તેઓ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતેના ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરાવશે અને 10મી જાન્યુઆરીએ વાઇબ્રન્ટ સમિટ. આ દરમિયાન તેઓ વાઇબ્રન્ટ સમિટની અંદર જે દેશોના રાષ્ટ્રાધ્યક્ષો આવી રહ્યા છે, કુલ 33 જેટલા પાર્ટનર કન્ટ્રી જે છે તે અત્યાર સુધી નોંધાયા છે ને તે પૈકી મહત્વના દેશોના જે રાષ્ટ્રાધ્યક્ષો આવશે, મહત્વના જે ડેલિગેટ્સ આવશે, તેમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યા તો ધોરડો અથવા સ્ટેચ્યુ ઓફ યુનિટી અથવા ત્રીજો વિકલ્પ જે છે તે અમદાવાદ સ્થિત અટલ બ્રિજ જે છે તે આપવામાં આવ્યું છે, ત્યાં મુલાકાત માટે જશે. જે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે પ્રકારે યુએઈ નું એક ડેલિગેટ્સ જે છે તે આવી રહ્યું છે, ત્યાંના રાષ્ટ્રાધ્યક્ષ આવી રહ્યા છે, તો તેને લઈને કચ્છની અંદર સંભવિત રીતે પ્રધાનમંત્રી અને આ વિદેશી મહેમાનો સાથેની મુલાકાત ગોઠવાઈ શકે છે. પરંતુ હજી સુધી કોઈ ઓફિશિયલ કન્ફર્મેશન નથી આવ્યું. પ્રધાનમંત્રી કાર્યાલય એટલે કે PMO તરફથી આ અંગેનું કન્ફર્મેશન આવ્યા બાદ જ ખ્યાલ આવશે. પરંતુ એક વિચારણા આ દિશાની અંદર હાલ ચાલી રહી છે કે પ્રધાનમંત્રી અને તેની સાથે જોડાયેલા પાર્ટનર્સ કન્ટ્રીના અન્ય રાષ્ટ્રાધ્યક્ષો જે છે તે મહત્વના ગુજરાતના પ્રવાસન સ્થળો પૈકીના કોઈ એક પ્રવાસન સ્થળની મુલાકાત માટે જશે.
જી નિકુંજ, વિવિધ મુદ્દે આપની પાસેથી વધુ વિગતો મેળવીશું, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.